નમસ્તે મિત્રો, છેલ્લા ચોવીસ કલાકમાં એવા ઘણા સમાચાર આવ્યા છે જે તમારે જાણવા ખૂબ જ જરૂરી છે. જેમાંના અમુક એવા સમાચાર પણ છે જે તમારા માટે ખૂબ જ ઉપયોગી પણ સાબિત થઈ શકે છે, પરંતુ તમારી પાસે સમય નહીં હોય એટલે આ બધા સમાચાર વિશે ખબર પણ પડી નહીં હોય. અને પણ હવે તમારે ઘરે જઈને ટીવી ચાલુ કરવાની જરૂર નથી અને ન્યૂઝપેપર પણ વાંચવાની જરૂર નથી. આ એક વિડીયો પૂરો જોઈ લેશો તો આખા દિવસમાં જે પણ મુખ્ય સમાચાર આવ્યા છે એ તમને અહીં મળી જશે. તો મિત્રો, વાત કરીએ આજના સૌથી પહેલા સમાચારને લઈને, તો અગનભઠ્ઠી બનશે ગુજરાતના આ વિસ્તાર. મિત્રો, ગુજરાતના અમરેલી, ભરૂચ, જુનાગઢ, તાપી, વડોદરા સહિતના જિલ્લાઓમાં આડત્રીસ ડિગ્રી તાપમાન મહત્તમ રહેવાની શક્યતાઓ છે. મિત્રો, આ ઉપરાંત આણંદ, બોટાદ, છોટાઉદેપુર, ખેડા, મહીસાગર, નર્મદા, પંચમહાલ સહિતના જિલ્લાઓમાં સાડત્રીસ ડિગ્રી મહત્તમ તાપમાન રહે તેવી શક્યતાઓ છે. મિત્રો, બીજી તરફ અમદાવાદ, અરવલ્લી, દાહોદ, ડાંગ, ગાંધીનગર, મોરબી, રાજકોટ, સાબરકાંઠા, સુરેન્દ્રનગર, સુરત સહિતના જિલ્લાઓમાં છત્રીસ ડિગ્રી મહત્તમ તાપમાન રહે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. એટલે કે મિત્રો, આ વિસ્તારના જિલ્લાઓ અગનભઠ્ઠી બનવા જઈ રહ્યા છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો રાજ્ય પોલીસ વડાનો મોટો આદેશ. મિત્રો, ગુજરાતમાં અસામાજિક ગુંડા તત્વો વધી રહ્યા છે. આને અટકાવવા અને તેના પર અંકુશ મેળવવા રાજ્ય પોલીસ વડાએ મોટો આદેશ આપ્યો છે. આજે પોલીસ વડા વિકાસ સહાયે તમામ પોલીસ કમિશનર, રેન્જ વડા અને પોલીસ અધિક્ષક સાથે વિડીયો કોન્ફરન્સના માધ્યમથી એક બેઠક કરી હતી અને જેમાં તેમણે આવનારા સો કલાકમાં અસામાજિક ગુંડા તત્વોની યાદી તૈયાર કરવા આદેશ આપ્યા છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો મધ્યમ વર્ગ માટે આવ્યા સારા સમાચાર. મિત્રો, ગુજરાતના મધ્યમ વર્ગના લોકો માટે ખૂબ મોટી રાહતના સમાચાર આવ્યા છે. શિક્ષણ વિભાગે આરટીઈ એટલે કે મિત્રો રાઇટ ટુ એડ્યુકેશનમાં પ્રવેશ માટે આવક મર્યાદામાં મોટો ફેરફાર કર્યો છે. પહેલા આરટીઈમાં પ્રવેશ મેળવવા માટે આવક રૂપિયા દોઢ લાખ હતી, તે હવે વધારીને છ લાખ રૂપિયા કરી દીધી છે અને આ સાથે અરજી કરવાની તારીખ પણ પંદર એપ્રિલ સુધી લંબાવી છે. મિત્રો, આ નિર્ણયથી છ લાખ સુધીની આવક મર્યાદા ધરાવનારા વાલીઓના બાળકોને હવે આરટીઈ ફોર્મ ભરવાની નવી તક ઊભી થઈ છે. એટલે કે મિત્રો, જો તમારા બાળકનું એડમિશન આરટીઈ યોજના અંતર્ગત કરવાનું થાય છે, તમારી આવક મર્યાદા છ લાખ રૂપિયા હશે તો પણ તમે આ યોજનામાં ફોર્મ ભરી શકશો. મિત્રો, આ પહેલા આવક મર્યાદા દોઢ લાખ રૂપિયા સુધીની જ હતી, તે હવે વધારીને છ લાખ રૂપિયા કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો બેંકોમાં બે દિવસની દેશવ્યાપી હડતાળ. મિત્રો, બેંક કર્મચારીઓના સંગઠન Union Forum of Bank Unions દ્વારા બે દિવસની હડતાળની જાહેરાત કરવામાં આવી છે. આઈબીએ સાથેની ચર્ચા અનિર્ણિત રહેતા હડતાળનો નિર્ણય લેવામાં આવ્યો છે. યુએફબીયુએ ચોવીસ અને પચીસ માર્ચે દેશવ્યાપી હડતાળની જાહેરાત કરી છે. બેંક કર્મચારીઓની મુખ્ય માંગણીમાં પાંચ દિવસ કાર્ય સપ્તાહ, તમામ પોસ્ટ ઓફિસ ભરતી, પબ્લિક સેક્ટરની બેંકોની ખુલ્લી જગ્યાઓ ભરવાની માંગણીઓનો સમાવેશ થાય છે. એટલે કે મિત્રો, બેંક કર્મચારીઓના સંગઠને બે દિવસની દેશવ્યાપી હડતાલની જાહેરાત કરી છે. બેંક કર્મચારીઓની માંગણી છે કે પાંચ દિવસીય કાર્ય સપ્તાહ, એટલે કે મિત્રો પાંચ દિવસ જ કાર્યનો ભાર રહે છે. પછી મિત્રો પબ્લિક સેક્ટરની બેંકોની ખાલી જગ્યાઓ ભરવાની માંગણીઓનો સમાવેશ થાય છે. જો મિત્રો આ માંગણીઓ પૂરી નહીં થાય તો બે દિવસની દેશવ્યાપી હડતાળ થશે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ભર ઉનાળે વાવાઝોડાની આગાહી. મિત્રો હાલમાં એક નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય છે. રાજસ્થાન, તમિલનાડુ, ગુજરાત, બંગાળ અને આસામ વિસ્તારમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાયું છે, જેના કારણે મિત્રો વાવાઝોડા સાથે વરસાદનું એલર્ટ છે. મિત્રો સ્કાયમેટે આગામી ચોવીસ કલાકમાં અથવા તો સોળ માર્ચ સુધીમાં જમ્મુ અને કાશ્મીર, હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડના પશ્ચિમ હિમાલયની ક્ષેત્ર પર હળવાથી મધ્યમ વરસાદ અને ગાજવીજ સાથે હિમવર્ષાની ચેતવણી જારી કરી છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સાબરમતી નદી પર બનશે છ લેન બ્રિજ. મિત્રો ગુજરાતમાં સાબરમતી નદી પર ત્રણસો સડસઠ કરોડ રૂપિયાના ખર્ચથી મોટો છ લેન બ્રિજ બનશે, જે ગુજરાતનો પહેલો rubber cum barrage cum bridge છે, જે બનાવવાનો શરૂ થઈ ગયો છે અને જેમાં પશ્ચિમમાં સાબરમતી અચર અને પૂર્વમાં કેમ્પ સદર બજાર વચ્ચે સાબરમતી નદી પર એક કિમી લાંબો એક હજાર અડતાલીસ પોઈન્ટ જીરો આઠ મીટરનો છ લેનનો પુલ બનશે અને બ્રિજની બંને બાજુએ રિવરફ્રન્ટ રોડ પરથી એપ્રોચ બ્રિજ બનશે, તેના મુખ્ય પુલ સાથે જોડવાશે અને આ પ્રોજેક્ટ એપ્રિલ બે હજાર સત્યાવીસ સુધીમાં પૂરો થઈ શકે છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો હોળીની ઝાળ પરથી પરેશભાઈ ગોસ્વામીની આગાહી. મિત્રો વર્ષોથી હોળીના પ્રગટ્યા બાદ તેની ઝાળ જે દિશામાં જાય તેને લઈને આગામી ચોમાસાની આગાહી કરવામાં આવતી હોય છે. જ્યારે હવામાન વિભાગ કાર્યરત ન હતું ત્યારે ખાસ કરીને ગુજરાતના સૌરાષ્ટ્રના ભાગમાં આ દેશી પદ્ધતિથી ચોમાસાના વરસાદ અને આવનારું વર્ષ કેવું રહેશે તેનો વર્તારો રજૂ કરાતો હતો. મિત્રો ગઈકાલે ગુરુવારે ગુજરાત સહિત સમગ્ર દેશમાં હોલિકા દહન કરવામાં આવ્યું હતું, જેમાં હોળીની ઝાળ જોઈને જાણીતા હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીએ આગાહી કરી છે. મિત્રો તેમણે કહ્યું છે કે આ વર્ષે ચોમાસું મધ્યમ રહેવાની શક્યતાઓ છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો મહિલાઓને મળશે પાંચ લાખ રૂપિયા સુધીની લોન. મિત્રો કેન્દ્ર અને રાજ્ય સરકાર ઘણી યોજનાઓ ચલાવી રહી છે અને ઘણા લોકો તેનો લાભ પણ લઈ રહ્યા છે. ખાસ કરીને મિત્રો સરકાર મહિલાઓને આર્થિક રીતે સશક્ત બનાવવા ઘણી યોજનાઓ ચલાવી રહી છે અને એક એવી યોજના છે જે લખપતિ દીદી યોજના છે. મિત્રો મોદી સરકારની લખપતિ દીદી યોજના એક એવી યોજના છે જેમાં મહિલાઓને વગર વ્યાજે લોન આપવામાં આવે છે. મિત્રો આ લોન જે સંપૂર્ણપણે વ્યાજમુક્ત છે અને તે એક લાખ રૂપિયાથી લઈને પાંચ લાખ રૂપિયા સુધીની હોઈ શકે છે. મોદી સરકારની લખપતિ દીદી યોજના એક એવી યોજના છે જેમાં મિત્રો મહિલાઓને વગર વ્યાજે લોન મળી રહી છે. મિત્રો, આ લોન પર મહિલાઓને કોઈ વ્યાજ ચૂકવવું પડતું નથી, એટલે કે મહિલાઓ પોતાનો બિઝનેસ શરૂ કરવા માટે આ સ્કીમ હેઠળ ચાર વ્યાજ મુક્ત લોન લઈ શકે છે. મિત્રો, આ યોજનાનો લાભ લેવા માટે માત્ર એક શરત ઉમેરવામાં આવે છે, એટલે કે મિત્રો, આ યોજના હેઠળની લોન ફક્ત તે મહિલાઓને જ મળશે જેઓ સેલ્ફ હેલ્પ ગ્રુપ એટલે કે એસએચજીની સભ્ય છે. અગાઉ સરકાર દ્વારા લક્ષ્ય રાખવામાં આવ્યું હતું કે ઓછામાં ઓછી બે કરોડ મહિલાઓને આ યોજના હેઠળ લાભ મળવો જોઈએ. બાદમાં સરકારે આ યોજનાનો લક્ષ્યાંક વધારીને ત્રણ કરોડ રૂપિયાનો કર્યો હતો. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો ગાયનો પાલન માટે મળશે સબસિડી. મિત્રો, ભારત એક કૃષિ પ્રધાન દેશ છે. ભારતની પચાસ ટકાથી વધુ વસ્તી હજુ પણ ખેતી પર અને પશુપાલન પર આત્મનિર્ભર છે. મિત્રો, એવામાં હવે સરકાર ખેડૂત ભાઈઓ માટે વિવિધ યોજનાઓ ચલાવતી હોય છે અને આવી સ્થિતિમાં જો ખેડૂતો ખેતીની સાથે પશુપાલન પણ કરે છે તો સરકાર તેમના માટે એક સારા સમાચાર લઈને આવે છે. તમને મિત્રો જણાવી દઈએ કે સરકાર ગાયના ઉછેર માટે સબસિડી આપી રહી છે. ખેડૂતોની આવક વધારવા માટે સરકાર એક પગલું ભર્યું છે અને કેન્દ્ર સરકારની સાથે રાજ્ય સરકારો પણ ખેડૂતોને આ યોજનાનો લાભ આપવા જઈ રહી છે. રાજ્ય સરકાર સબસિડી પણ આપવા જઈ રહી છે. મિત્રો, ઉત્તર પ્રદેશની યોગી સરકાર ખેડૂતો અને પશુપાલકોને ગાય પર સબસિડી આપી રહી છે. મિત્રો, રાજ્ય સરકારે બે હજાર ત્રેવીસમાં આવી એક યોજના શરૂ કરી હતી અને જેના હેઠળ દેશી ગાયોનું પાલન કરતા પશુપાલકોને લગભગ ચાલીસ હજાર રૂપિયાનો નફો મળી શકે છે. મિત્રો, જો કે ખેડૂતો ગાયોનું પાલન કરીને તેનું દૂધ વેચીને સારો નફો કમાઈ શકે છે, પરંતુ યોગી સરકાર દ્વારા લેવામાં આવેલા નિર્ણયને જોતા એવું કહી શકાય કે એનાથી ખેડૂતોને ઘણી મદદ મળશે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો વીસમા હપ્તા માટે કરી લેજો આ કામ. મિત્રો, Pm kisan યોજનાનો ઓગણીસમો હપ્તો ગઈ મહિનાની ચોવીસ તારીખે જારી કરવામાં આવ્યો હતો. હવે ખેડૂતોને વીસમા હપ્તાની રાહ છે. મિત્રો, બાવીસમા હપ્તા પહેલા મિત્રો વીસમા હપ્તા પહેલા ખેડૂતોએ આ કામ પૂર્ણ કરી લેવું પડશે. મિત્રો, દેશમાં ઘણા એવા ખેડૂતો છે જે ખેતીથી વધારે કમાણી કરી શકતા નથી. એવા ખેડૂતોને સરકાર તરફથી આર્થિક સહાય આપવામાં આવી છે. મિત્રો, સરકારે આમની માટે બે હજાર ઓગણીસના પ્રધાનમંત્રી Pm kisan યોજના શરૂ કરી છે. અને મિત્રો, જો તમારે વીસમા હપ્તાની જરૂર છે તો તમારે ઈ કેવાયસી કરાવવું પડશે. જો મિત્રો તમે ઈ કેવાયસી નથી કરાવ્યું તો ઓગણીસમો હપ્તો તો નહીં મળ્યો હોય, પરંતુ વીસમો હપ્તો પણ નહીં મળે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો રેશનકાર્ડ વિના પણ મળશે રાશન. મિત્રો, ઘણીવાર લોકો તેમના ઘણા દસ્તાવેજો ગુમાવી દેશે. આવી સ્થિતિમાં લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહેશે. મિત્રો, લોકો પોતાના રેશનકાર્ડ પણ ગુમાવે છે, જેના કારણે લોકોને રાશન મેળવવામાં મુશ્કેલીનો સામનો કરવો પડે છે. પરંતુ હવે રેશનકાર્ડ ધારકોએ ચિંતા કરવાની જરૂર નથી. રેશનકાર્ડ ધારકો રેશનકાર્ડ વિના પણ રેશન મેળવી શકે છે. મિત્રો, આ માટે તમારે મેરા રાશન ટુ પોઈન્ટ ઝીરો એપનો ઉપયોગ કરવો પડશે. મિત્રો, આ એપ પ્લે સ્ટોર અને એપ સ્ટોર પરથી ડાઉનલોડ કરવાની રહેશે. મિત્રો, તમે લોગિન કરી રહ્યા છો અંદર તમને એક ઓટીપી આવશે. ઓટીપી દાખલ કરો એટલે તમારું એકાઉન્ટ બની જશે. અને મિત્રો, જો તમારા મહિનાનું રાશન જે આવે છે એ તમને એની અંદર બતાવી દેશે. એ મેસેજ તમે રેશન સમિતિએ બતાવશો એટલે તમને રેશન મળી જશે. ત્યાર પછી મિત્રો, આગળ વાત કરીએ તો સોનું ચાંદી ઐતિહાસિક સપાટીએ. મિત્રો, શેર બજારના ઉતાર ચઢાવ વચ્ચે સોનાના ભાવમાં તીવ્ર વધારો ચાલુ છે. દરરોજ નવા રેકોર્ડ બનાવી રહેલા સોનાના ભાવે વધુ એક નવો ઐતિહાસિક સ્તર પર પાર કરી દીધો છે. મિત્રો, દસ ગ્રામ સોનાનો ભાવ એકાણું હજાર રૂપિયાને પાર ગયો છે, એવું પહેલીવાર બન્યું છે. અને ગયા સપ્તાહે પણ સોના અને ચાંદીના ભાવમાં વધારો થયો હતો. એક મિત્રો એક અઠવાડિયામાં સોનું નવસો રૂપિયાથી વધુ મોંઘું થયું છે. તો મિત્રો, ચાંદી પણ સોળસો રૂપિયાથી વધુ મોંઘી થઈ ગઈ છે. મિત્રો, લગ્નની સિઝન પહેલા જ સોનું એકાણું હજારને પાર કરી ગયું છે. અને મિત્રો, આ નવો રેકોર્ડ મહારાષ્ટ્રના નાસિક અને જલગાંવમાં બન્યો છે. ત્યાર પછી મિત્રો, વાત કરીએ તો ગુજરાતમાં ટ્રાન્સપોર્ટ માટે નવા નિયમો. મિત્રો, ગુજરાતનો વાહન વ્યવહાર વિભાગ ટૂંક સમયમાં મોટો વાહન કાયદાને અમલીકરણને વધુ સશક્ત બનાવવા અને માર્ગ સલામતી વધારવા માટે એક ટેકનોલોજીનો ઉપયોગ કરશે. આ માટે મિત્રો, ઈ ડિટેક્શન પ્રોજેક્ટ શરૂ કરવામાં આવશે અને આ પ્રોજેક્ટ અંતર્ગત રાજ્યના નેશનલ હાઈવે અને માર્ગ અને મકાન વિભાગ હેઠળના તમામ ટોલ પ્લાઝા પરથી પસાર થતા ટ્રાન્સપોર્ટ વાહનોના પીયુસી, વીમો, ફિટનેસ અને પરમિટ જેવા દસ્તાવેજોની ચકાસણી કરવામાં આવશે. જો મિત્રો, આ દસ્તાવેજો પરિવહન પોર્ટલ પર અપડેટ નહીં હોય તો વાહન માલિકને ઈ ચલણ મોકલવામાં આવશે. તો આયુષ્યમાન યોજનાને લઈને કામના સમાચાર. મિત્રો, આયુષ્યમાન યોજના ભારતમાં ઘણા લોકો માટે વરદાનરૂપ સાબિત થઈ છે, જેમાં હવે નવી ભલામણ કરવામાં આવી છે. તે મુજબ મફત સારવાર માટેની વય મર્યાદા સિત્તેરથી ઘટાડીને સાઠ વર્ષ કરવી, સહાય રકમ પાંચથી બમણી કરીને દસ લાખ રૂપિયા કરવી. મિત્રો, રાજ્યસભાના સાંસદ રામગોપાલ યાદવની અધ્યક્ષતાવાળી આરોગ્ય અને પરિવાર કલ્યાણ સમિતિએ કેન્દ્ર સરકારને આ ભલામણ કરી છે. મિત્રો, નોંધનીય છે કે દેશમાં કરોડો નાગરિકો એબીપીએમ જય વયવંદના યોજના હેઠળ સારવાર કરાવે છે. એટલે કે મિત્રો, સાંસદ રામગોપાલ યાદવે કેન્દ્ર સરકારને ભલામણ કરી છે કે આયુષ્યમાન યોજના અંતર્ગત વય મર્યાદા સિત્તેરથી ઘટાડીને સાઠ વર્ષ કરવામાં આવે અને આયુષ્યમાન યોજનામાં મળતી રકમ પાંચ લાખ રૂપિયાની સહાયની અંદર બમણી કરીને દસ લાખ રૂપિયા કરવામાં આવે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો હેલ્મેટ વિના વાહન ચલાવનારાઓ માટે ચેતવણી. મિત્રો, ગુજરાતમાં ટ્રાફિક સેફ્ટીને પ્રાથમિકતા આપીને રાજ્ય પોલીસ વડાએ સાત માર્ચ બે હજાર પચીસના રોજ ટુ વ્હીલર વાહન ચાલકોને ફરજિયાત હેલ્મેટ પહેરવા બાબતે પરિપત્ર જાહેર કર્યો છે. મિત્રો, તદુપરાંત જે વાહન ચાલકો નિયમોનું પાલન નથી કરતા તેમના વિરુદ્ધ કડક કાર્યવાહી કરવાનો હુકમ પણ કરવામાં આવ્યો છે. અને મિત્રો, વડોદરા સહિત સમગ્ર રાજ્યમાં રાજ્ય પોલીસ વડાના આદેશ મુજબ સખત ચેકિંગ અભિયાન ચાલી રહ્યું છે.
એટલે કે મિત્રો, રાજ્ય પોલીસ વડાએ સાત માર્ચ બે હજાર પચીસના રોજ ટુ વ્હીલર વાહન ચાલકોને ફરજિયાત હેલ્મેટ પહેરવા બાબતે પરિપત્ર જાહેર કર્યો હતો. જે અંતર્ગત મિત્રો, જે વાહન ચાલકો નિયમોનું પાલન નથી કરતા તેમના વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં પણ આવશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો આ વર્ષે સોનાનો ભાવ રડાવશે. મિત્રો, એક અહેવાલ મુજબ મોટી તેજી પછી સોનાના ભાવમાં ઘટાડો થવાની અપેક્ષા હતી, જે હવે આવી ચૂકી છે. અને મિત્રો, અમેરિકા પછી યુકે દ્વારા વ્યાજદરોમાં ઘટાડો અને વધતા ભૂ રાજકીય તણાવને કારણે સોનાને ટેકો મળી રહ્યો છે. તો ગોલ્ડ ઈટીએફમાં રોકાણ પણ વધી રહ્યું છે અને આ કારણે પણ સોનાની માંગ પણ ઘણી વધે છે. તેથી આવી સ્થિતિમાં આ વર્ષે સોનું નેવું હજાર રૂપિયા પ્રતિ દસ ગ્રામ સુધી પહોંચી શકે છે. અને મિત્રો, હંમેશા બીઆઈએસ દ્વારા પ્રમાણિત હોલમાર્ક વાળું સોનું જ ખરીદજો. એટલે કે મિત્રો, પહેલા અમેરિકા અને પછી યુકે દ્વારા વ્યાજદરમાં ઘટાડો કરવામાં આવ્યો છે અને વધતા ભૂ રાજકીય તણાવને કારણે સોનાના ભાવ ગગડ્યા છે. જો કે મિત્રો, સોનાના ભાવ ગગડવાના કારણે ઈટીએફમાં રોકાણ પણ વધી ગયું છે. એટલે કે મિત્રો, ઈટીએફમાં રોકાણ પણ લોકો વધારે કરવા લાગી રહ્યા છે. જો કે આવી સ્થિતિ વચ્ચે પણ આ વર્ષે સોનું નેવું હજાર રૂપિયા પ્રતિ દસ ગ્રામ સુધી પહોંચી શકે છે. અને મિત્રો, તમને જણાવી દઉં કે હંમેશા બીઆઈએસ દ્વારા પ્રમાણિત હોલમાર્ક વાળું સોનું જ ખરીદજો. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો જૂના બેંક ખાતા ધારકો ધ્યાન આપજો. મિત્રો, બેંક માટે આરબીઆઈ એટલે કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ નવા નિયમો લાગુ કર્યા છે, જે મુજબ છેલ્લા બે વર્ષથી જે ખાતામાં ટ્રાન્ઝેક્શન નથી થયું, ખાતામાં કોઈ લેવડ દેવડ નથી થઈ કે બેંક ખાતામાં ઝીરો બેલેન્સ છે અથવા તો દરેક ખાતામાં બે હજાર પચીસમાં બંધ કરી દેવામાં આવનાર છે. એટલે કે મિત્રો, તમારું ખાતું પણ આ રીતે બંધ પડેલ છે તો વહેલા તકે કેવાયસી કરાવી લેજો, કાં તો પૈસાને લેવડ દેવડ કરી લેજો અને મિત્રો, થોડું બેલેન્સ પણ જમા કરી દેજો. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ખેડૂતો ઘર બેઠા મેળવી શકશે છત્રીસ હજાર રૂપિયા. મિત્રો, ભારત સરકાર પાસે એક વિશેષ યોજના છે જેનું નામ છે પ્રધાનમંત્રી કિસાન માનધન યોજના. મિત્રો, આ યોજના ખેડૂતોને વૃદ્ધા અવસ્થામાં પેન્શન આપે છે. આ યોજના દેશના તમામ જમીન ધારક નાના અને સીમાંત ખેડૂતો માટે છે અને તે અઢારથી ચાલીસ વર્ષની વય જૂથ માટે સ્વૈચ્છિક અને સહયોગી પેન્શન યોજના છે. એટલે કે મિત્રો, જો તમારે સિંગલ એકાઉન્ટ બનાવવું હોય તો પણ તમે આ યોજનામાં ફોર્મ ભરી શકો છો અથવા તો જોઈન્ટ ખાતું હોય તો પણ તમે આ યોજનામાં ફોર્મ ભરી શકો છો. મિત્રો, આ સ્કીમ નવ ઓગસ્ટ બે હજાર ઓગણીસથી લાગુ થઈ છે. જો મિત્રો તમે પાત્ર ખેડૂતોની શ્રેણીમાં આવો છો તો તમે આ યોજનાનો લાભ લઈ શકો છો. મિત્રો, પ્રધાનમંત્રી કિસાન માનધન યોજના અંતર્ગત દર વર્ષે છત્રીસ હજાર રૂપિયા ઘર બેઠા મળે છે. એટલે કે મિત્રો, એક મહિનાના ગણીએ તો ત્રણ હજાર રૂપિયાનું પેન્શન તમને ઘરે બેઠા બેઠા મળવાનું છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો રેશનકાર્ડ ધારકો માટે ખુશ ખબર. મિત્રો, દેશભરમાં રેશન કાર્ડના કેવાયસી માટેની તારીખ ફરી એકવાર લંબાવવામાં આવી છે. હવે તમે એકત્રીસ મે સુધી કેવાયસી કરાવી શકો છો. રાશન માટે સો ટકા કેવાયસી પૂર્ણ કરવા માટે કડક સૂચનાઓ જારી કરવામાં આવી છે. રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા ગેરંટી કાયદા હેઠળ ગરીબો અને જરૂરિયાતમંદોને મફતમાં વિતરણ કરવામાં આવતા અનાજમાં થતી ગેરરીતિઓને રોકવા માટે રેશન કાર્ડમાં નોંધાયેલા દરેક એકમ અને સભ્યનું કેવાયસી જરૂરી છે. એટલે કે મિત્રો, રેશનકાર્ડ ધારકો માટે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, આ સમાચાર અંતર્ગત હવે એકત્રીસ માર્ચ સુધી જે કેવાયસી કરાવવાનું હતું એ હવે એકત્રીસ મે સુધી તમે કરાવી શકશો. એટલે કે મિત્રો, જો તમારે રાશન જોઈતું હોય તો કેવાયસી જો કરાવવું પડશે, જે મિત્રો તમે એકત્રીસ મે બે હજાર પચીસ સુધી કેવાયસી કરી શકો છો.